દેશના મહાન ક્રાંતિકારી ગુરુ ગોવિંદની મૂર્તિની સ્થાપનાને લઈને ધાનપુર તાલુકામાં ભારે તણાવ જોવા મળ્યો. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર દેશના મહાન ક્રાંતિકારી ગુરુ ગોવિંદની મૂર્તિની સ્થાપનાને લઈને ધાનપુર તાલુકામાં ભારે તણાવ જોવા મળ્યો છે. 20 ડિસેમ્બર 2024ના રોજ ગુરુ ગોવિંદની જન્મજયંતિ નિમિત્તે બારિયા ચોકડી પર મૂર્તિ સ્થાપનાની યોજના બની હતી, પરંતુ રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડે આદિવાસી યુવાનો સાથે તીવ્ર વિરોધ નોંધાવ્યો. મંત્રી બચુ ખાબડે જાહેર રીતે એલાન કર્યું કે તે મૂર્તિની સ્થાપના નહીં થવા દે અને આ વિવાદને કારણે આદિવાસી સમાજમાં ભારે આક્રોશ ફેલાયો છે. સ્થળ પર ભારે દબાણ અને વિવાદ સર્જાયો છે, જેમાં મંત્રી બચુ ખાબડે વહીવટી તંત્ર અને પોલીસ પ્રશાસનના સહકારથી મૂર્તિની સ્થાપનાને રોકવાનો પ્રયાસ કર્યો છે. આદિવાસી યુવાનો મૂર્તિ સ્થાપનાને સમર્થન આપવા માટે મોટી સંખ્યામાં એકત્ર થયા, પરંતુ મંત્રીની ધમકીઓ અને કાયદાકીય પગલાં લેવા સંદર્ભે થતી ચર્ચાઓના કારણે તણાવ વધ્યો. આ ઘટનાએ સમગ્ર પ્રદેશમાં ભારે પ્રતિસાદ ઊભો કર્યો છે અને આદિવાસી સમાજના યુવાનોને લાગણી છે કે તેમની સાથે અન્યાય કરવામાં આવ્યો છે. બ્યુરો રિપોર્ટ, Madhya Gujaratno Awaz.